સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા માર્કેટ પાસે આવેલ સખીના મંદિર ખાતે નિલકંઠ મહાદેવ મંદિરે મોટા મહંત દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. હિન્દુ ધર્મનો પવિત્ર માસ એટલે ત્યારે દર વર્ષે શ્રાવણ માસમાં સખીના મંદિર ખાતે આવેલ શ્રી નિલકંઠ મહાદેવ મંદિર મહાદેવ પર મહિલાઓ દ્વારા અન્નકૂટથી દિવ્ય શણગાર કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ નિલકંઠ મહાદેવને શણગારવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રસંગે લીંબડી તાલુકાના સૌરાષ્ટ્રની મોટા મંદિર મહંત શ્રી લલિત કિશોરજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારે આ નીલકંઠ મહાદેવને શણગારવા રેખાબેન ગુર્જર, શીલાબેન, કુસુમબેન, કાજલબેન અને ભાવેશભાઈ સોની, નીરવભાઈ તેમજ સખી મંદિરના પૂજારી આઝાદભાઈ દ્વારા ભારે મહેનત કરવામાં આવી હતી. ત્યારે આ મંદિરે શણગાર સાથે એક અનોખો મહિમા પણ જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Limbdi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.